વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? વિદ્યાર્થી મિત્રો, વિમળા વિદ્યાલયના ઈ ક્લાસીસ રૂમની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ છ અને વિષય ગુજરાતી, એની અંદર એકમ આઠ બિરબલની યુક્તિ આપણે ભણવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એક અને ભાગ બેની અંદર આ વાર્તાનું સાર આપણે સમજ્યા. પહેલા ભાગની અંદર આપણે વાર્તાનું શ્રવણ કર્યું. બીજા ભાગમાં આપણે એનિમેશન એટલે કે ચિત્રો દ્વારા આ પાઠને આપણે સમજ્યા. ત્યારબાદ આપણે ભાષા સજ્જતા એટલે કે સંજ્ઞાઓ, ભાષા સજ્જતાની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે સંજ્ઞાઓ વિશે ભણી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરવાની છે. તો પ્રશ્ન એક જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. બાદશાહને પોતાનો દાડો બગડશે એવું કેમ લાગ્યું? તો એનો જવાબ છે કે બાદશાહે સવારે ઝરૂખામાંથી જેવું જોયું એવી એમની નજર મેદાનમાં સફાઈ કરી રહેલા ઝાડુવાળા પર પડી. આથી બાદશાહને પોતાનો દાડો બગડવાનો એવું લાગ્યું. સાંજે જમતી વખતે રાજા કેમ ગુસ્સે થયા? તો જવાબ છે કે સાંજે જમતી વખતે રાજા કોળીઓ ભરવા જતા હતા, તેવામાં તેના થાળામાં એક ગરોળી પડી. રાજાના મનમાં સવારે જાડુવાળાનું મોં જોયું તેથી તેનો વહેમ હતો. તે ગરોળી થાળમાં પડતા જ તેનો વહેમ પાકો થયો, તેથી રાજા ગુસ્સે થયા. રાજાના દર્શન કરતી વખતે જાડુવાળાએ શું કર્યું? તો જવાબ છે કે રાજાના દર્શન કરતી વખતે જાડુવાળાએ કહ્યું કે કાલે સવારે જ્યારે તમે મારું મોં જોયું તે સમયે મેં પણ તમારું મોં જોયું હતું. આપનો તો માત્ર દિવસ જ બગડ્યો, જ્યારે આપનું મોં જોવાથી મારે કેદખાને જવું પડ્યું અને મને ફાંસીની સજા થઈ. અંતે રાજાએ પોતાનો ખોટો વહેમ શું કહીને દૂર કર્યો? તો અંતે રાજાએ બિરબલ આગળ કબૂલાત કરી કે શુકન અપશુકન અંગેનો પોતાનો વહેમ ખોટો હતો. રાજાએ જાડુવાળાને છોડી દેવાની તેમજ સરપાવ એટલે કે ઇનામ આપી માનભેર ઘેર પહોંચાડવાની આજ્ઞા કરી.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન બે જોઈએ. તમે જીવનમાં અનુભવેલા કોઈ કે જોયેલા ચાતુર્ય પ્રસંગ વિશે આઠ દસ વાક્યો લખો. ચાતુર્ય પ્રસંગ, વિદ્યાર્થી મિત્રો, ચાતુર્ય પ્રસંગ એટલે કે તમે કોઈ એવી મુસીબતમાં ફસાઈ ગયા હોય અને તમે એ મુસીબતમાંથી તમારી ચતુરાઈ વડે એ મુસીબતમાંથી બહાર આવી ગયા હોય, એવો એક પ્રસંગ તમારે લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, જીવનની અંદર ઘણી બધી એવી સમસ્યાઓ આવી જાય છે. ઘણીવાર આપણે ફસાઈ જઈએ છીએ અને તેમાંથી કઈ રીતે આપણે બહાર નીકળીએ છીએ એ આપણી ચતુરાઈ ઉપર નિર્ભર કરે છે. તો તમારે તમારા જીવનમાં કોઈ એવી ઘટના બની હોય અને તમને એવું લાગ્યું હોય કે અમે ફસાઈ ગયા છીએ અને તેમાંથી તમે કઈ રીતે બહાર નીકળ્યા, એવો કોઈ પ્રસંગ હોય વિદ્યાર્થી મિત્રો, તો એ તમારે તમારી નોટબુકમાં સ્વાધ્યાયના પ્રશ્નોમાં લખવાનો છે. અહીં આપણે એવો એક પ્રસંગ જોઈશું. શનિવાર હોવાથી મારી શાળા સવારની હતી. મારા મમ્મી પપ્પા બહાર ગામ ગયા હતા. હું ઘરે એકલો હતો. મારા બાજુવાળાનું ઘર બંધ હતું. ત્યાં અચાનક એ ઘરમાંથી અવાજ આવ્યો. મારું ધ્યાન એ તરફ ગયું. ઠક ઠક અવાજ. મેં મારી ઘર અગાસીએથી ચડીને જોયું તો તે ઘરમાં બે ત્રણ ચોર હતા. તે મારા ઘરનું બારણું ધીમેથી ખોલી બાજુવાળાને ત્યાં ધીરે ધીરે પહોંચી ગયો. ત્યારબાદ ચોરને ખબર ન પડે તેમ દરવાજો બહારથી બંધ કરી દીધો ને આજુબાજુના ઘરના તમામ માણસોને બોલાવી લીધા. ત્યાં લોકો ભેગા થઈ ગયા અને સો નંબર ઉપર ફોન કરી પોલીસ બોલાવી ને આવી રીતે ચોર પકડાઈ ગયા અને મને બધાએ શાબાશી આપી. તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા એક નાની વાર્તા હતી કે જેમાં જે ભાઈ છે, જે બાળક છે, એને ચતુર્ય એટલે કે એની ચતુરાઈની વાત કરવામાં આવી છે. તો તમે પણ તમારી ચતુરાઈ વાપરી શકો છો. મુસીબત ગમે એટલી મોટી હોય, પરંતુ એની એનું નિરાકરણ ના હોય એવું બની શકે નહીં. મુસીબતમાં ધૈર્ય રાખવું ખૂબ જ જરૂરી છે અને ધૈર્ય રાખીને વિચાર કરવો પડે. જો આપણે વિચાર જ ના કરીએ તો આપણને કોઈ ઉપાય મળે નહીં. માટે ધૈર્ય રાખી શાંત મને વિચાર કરવો જોઈએ.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન ત્રણ જોઈએ. નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ આપો. સવારનો નાસ્તો, તેને શું કહેવાય? શિરામણ. ઝટપટ ઉકેલી ન શકે તેવો પ્રશ્ન, તો કોયડો. કાળના જેવા મોંવાળું, કાળ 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 એટલે યમ, તો એને શું કહેવાય છે? કાળમુખું. મુસ્લિમ ધર્મ મુજબ ખાટમાં શબ ગોઠવેલું હોય તે, તો મૈયત. શાબાશી બદલ અપાતો પોશાક, તો એને કહેવાય સરપાવ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન ચાર જોઈશું. બાદશાહ દ્વારા બોલાયેલા ગમે તે ચાર વાક્યો પાઠમાંથી શોધીને લખો. આ વાર્તામાં બાદશાહ એટલે કે અકબર, જે રાજાએ જે વાક્યો બોલ્યા છે સંવાદમાં, એ તમારે વિદ્યાર્થી મિત્રો લખવાના છે. તો બાદશાહ બોલ્યા, સેના તૈયાર કરો, હું જાતે જ લડાઈમાં તમારી સાથે આવું છું. આજે સવારમાં જ એક કાળમુખાનું મોઢું જોયું છે એટલે દાડો બગડવાનો. બાદશાહ બરાડો ઉઠ્યો, કેવો કમનસીબ દિવસ છે. આ થાળ ઉપાડી લો અને ઝટ બીજો થાળ લાવો. બાદશાહે હુકમ કર્યો, જાઓ પકડી લાવો પેલા અપશુકનિયાળને. આજ સવારમાં એનું મોઢું જોયું છે ત્યારથી આ કમનસીબી ઊભી થઈ છે. એને કેદમાં પૂરી છે અને સવારે એને ફાંસી ચડાવી દેજો. બાદશાહે કહ્યું, અલ્યા તારું અપશુકનિયાળ મોં મેં ગઈકાલે સવારે જોયું એટલે મારો આખો દિવસ બગડ્યો. મારે આખો દાડો ભૂખ્યા રહેવું પડ્યું, એટલે જ તને ફાંસીની સજા કરી છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જે સંવાદ છે એ બાદશાહ બોલે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન પાંચ જોઈએ. નીચેના મુદ્દાઓ પરથી વાર્તા લખો. જ્યાં પરીક્ષામાં પણ વિદ્યાર્થી મિત્રો તમારે આ રીતે પૂછાય છે. તો પહેલાં તો તમારે મુદ્દાઓ વાંચવા પડે અને વાર્તા મનમાં ગોઠવવી પડે અને પછી ત્યારબાદ તમારે વાર્તા લખવી પડે. અને એના પહેલાં તમારે વાર્તાના ઉપર શું લખવું પડે? તો એનું શીર્ષક એટલે કે નામ આપવું પડે. ત્યારબાદ વાર્તાના અંતે બોધ પણ લખવો પડે, તો જ તમને પૂરા માર્ક્સ મળે. વિદ્યાર્થી મિત્રો, તમે એવું પણ કરી શકો છો કે તમે પહેલાં વાર્તા લખી દો, પછી વાર્તા વાંચી લો અને પછી યોગ્ય શીર્ષક એટલે કે વાર્તાને કયું નામ આપવું એ તમે પાછળથી પણ વિચારીને ઉપર લખી શકો છો. તો અહીંયા આપણે પહેલાં મુદ્દાઓનું વાંચન કરીશું.
એક નાનું ગામ, યુવાનો ભણેલા, વૃદ્ધો વ્યવહાર કુશળ. ગામમાંથી જાન જવી, જાનમાં વૃદ્ધોને ન લઈ જવા, જાનમાં માત્ર યુવાનો જ. કન્યા પક્ષની શરત, જવાબ જવાબ આપો તો કન્યા પધરાવીએ, ગામનું તળાવ ઘીથી ભરી આપો. યુવાનોની ચિંતા, સંતાઈને આવેલા વૃદ્ધનો જવાબ, પહેલાં તળાવ ખાલી તો કરી આપો. કન્યા પક્ષનું કહેવું, જાનમાં એક વૃદ્ધ જરૂર આવ્યા હશે. તો વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દા ઉપરથી જ તમને ખબર પડી ગઈ હશે કે આ વાર્તા શું કહેવા માગે છે. તો ચાલો આપણે આ વાર્તા સમજીએ. એક નાનકડું ગામ હતું. એમાં યુવાનો ભણેલા અને વૃદ્ધો વ્યવહાર કુશળ હતા. વૃદ્ધો એટલે કે ઘરડા માણસો, વ્યવહાર કુશળ એટલે કે એમની અંદર વ્યવહાર કરવાની કુશળતા હતી. ગામના લોકો સંપથી રહેતા હતા. સંપથી એટલે કે એકતાથી બધા લોકો સાથે રહેતા હતા. યુવાનો ખૂબ બુદ્ધિશાળી હતા. એક વખત ગામમાંથી જાણ બીજે ગામ જવાની હતી. જાણ અહીં શબ્દમાં થોડી ભૂલ થઈ છે, જાણની જગ્યાએ જાન આવશે. જાન એટલે કે આપણે જે લગ્ન કરીએ અને જે પુરુષ વર પક્ષ હોય અને જાન જોડીને કન્યા પક્ષમાં જાય છે. તો જાન બીજે ગામ જવાની હતી. યુવાનોએ નક્કી કર્યું કે જાનમાં વૃદ્ધોને લઈ જવા નહીં. ઘરડા લોકોને કે વૃદ્ધોને અભિમાન હોય કે ભાઈ અમે બધા યુવાનો છીએ અને ઘરડા લોકોનું શું કામ છે. તો એ એ બધાએ નક્કી કર્યું ભેગા મળીને કે ભાઈ આપણે જાનમાં વૃદ્ધોને લઈ જવા નહીં. આથી જાનમાં માત્ર યુવાનો જ ગયા. કન્યા પક્ષના લોકોને ખબર પડી, તેઓ સમજદાર હતા, એમાં વૃદ્ધો પણ હતા. કન્યા પક્ષના વૃદ્ધોની ઈચ્છા થઈ કે ચાલો આ યુવાનોની કસોટી કરીએ. કસોટી એટલે કે પરીક્ષા. તેમણે વરપક્ષ આગળ શરત મૂકી, અમે એક શરતે જ કન્યા પરણાવીએ, અમારા ગામનું તળાવ ઘીથી ભરી આપો. શરત સાંભળી જાનૈયા ચિંતામાં પડી ગયા. એક જાનમાં એક વૃદ્ધ સંતાઈને આવ્યા હતા. એમણે યુવાનોને કહ્યું, જાઓ કન્યા પક્ષના લોકોને કહો કે તે ગામનું તળાવ ખાલી કરી આપે. યુવાનોએ કન્યા પક્ષના લોકોને એવું કહ્યું કે તળાવ તો અમે ઘીથી ભરી આપીએ, પણ પહેલાં તમે તળાવ ખાલી તો કરી આપો. કન્યા પક્ષના વડીલોને ખ્યાલ આવી ગયો કે એમની સાથે જરૂર કોઈ વૃદ્ધ આવ્યા હશે. વૃદ્ધ સિવાય કોઈ આ જવાબ આપી શકે નહીં. વૃદ્ધોને જાનમાં ન લાવ્યાની ભૂલ યુવાનોને સમજાઈ. બોધ, ગરડા ગાડા વાળે, એટલે કે અમુક અમુક એવી સમસ્યા આવી જાય તો એનું નિરાકરણ એ ઘરડા લોકો હોય, કારણ કે ઘરડા લોકોએ દુનિયા જોઈ છે, એમના અનુભવો આપણા કરતાં વિશેષ છે. માટે આપણે ઉંમર એવું વિચારીએ કે ભાઈ આની તો ઉંમર થઈ ગઈ છે એટલે હવે નકામા, પણ એવું હોતું નથી. વૃદ્ધ લોકો, જે વડીલ લોકો છે, એમની પાસેથી આપણે એમની વાત સાંભળવી જોઈએ અને ઘણીવાર એમની રાય પણ આપણે પૂછવી જોઈએ. અને ઘણી બધી એવી સમસ્યાઓ છે કે એ આપણને કોઈ વૃદ્ધ પાસે આપણે જાણીએ તો આપણને એનું સમાધાન મળી જાય. વિદ્યાર્થી મિત્રો, ક્યારે પણ આ વાર્તા એવું કહેવા માગે છે કે ક્યારે પણ કોઈને કમજોર માનતા નહીં. એક નાની એવી કીડી હોય ને, એ પણ જો હાથીના કાનમાં ઘૂસી જાય તો હાથીની હાલત ખરાબ કરી નાખે. માટે વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા આપણને એ જ શીખવે છે કે કોઈને પણ કમજોર માનવું જોઈએ નહીં. વૃદ્ધ હોય, વડીલ હોય તો એમની પાસે બેસવું જોઈએ, એમની પાસેથી શિખામણ મેળવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, એ પોતાનો અનુભવ, એ પોતાની આવડત તમને મફતમાં કહે છે. તો આપણે વડીલો પાસેથી ઘણું બધું શીખવું જોઈએ અને શીખવાની જરૂર પણ છે. આ વાર્તા તમને એ જ શીખવાડે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન છ જોઈએ. નીચેના ફકરામાંથી યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. આ ફકરો પહેલાં તમારે વાંચી જવાનો છે અને ત્યાર પછી ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકવાના છે. વિરામ ચિહ્નો એટલે કે અલ્પ વિરામ હોય, અનુસ્વાર હોય, પૂર્ણ વિરામ હોય, એને વિરામ ચિહ્નો કહેવામાં આવે છે. થાળ આવ્યો અને રાજા ઊંચે શ્વાસ જમ્યા. ત્યાર પછી અલ્પ વિરામ આવ્યું છે. જમતા જમતા એ લાલ પીળા થઈ ગયા. એના પછી શું છે? પૂર્ણ વિરામ. ટપકું એને શું કહેવાય? પૂર્ણ વિરામ. એના મનમાં પેલો વહેમ રમ્યા કરતો હતો. એના પછી પણ પૂર્ણ વિરામ મૂક્યું છે. એમણે હુકમ કર્યો, જાઓ પકડી લાવો પેલા અપશુકનિયાળને. હુકમ કર્યો ત્યારબાદ અવતરણ ચિહ્ન મૂકવામાં આવ્યું છે. આજ સવારમાં એનું મોઢું જોયું છે ત્યારથી આ કમનસીબી ઊભી થઈ છે. એને કે ઊભી થઈ છે ત્યાર પછી ત્યારબાદ પૂર્ણ વિરામ મૂક્યું છે. એને કેદમાં પૂરી દો અને સવારે એને ફાંસીએ ચડાવી દેજો.
વિદ્યાર્થી મિત્રો, અહીં હુકમ કર્યો ત્યારબાદ અવતરણ ચિહ્ન મૂકવામાં આવ્યું છે. જ્યારે પણ અવતરણ ચિહ્ન મૂકવામાં આવે છે ત્યારે અવતરણ ચિહ્ન પૂરું પણ કરવું પડે છે. તો છેક ફાંસીએ ચડાવી દેજો ત્યાર સુધી અવતરણ ચિહ્ન કરવામાં આવ્યું છે. કે કોઈ પણ એવું વાક્ય હોય, જેમ કે કોઈ વાક્યની અંદર કોઈ ઉપદેશ અપાતો હોય કે કોઈ આજ્ઞા કરવામાં આવી હોય કે કોઈ કહેવત હોય, તો ત્યાં તમે કહેવતની આગ ત્યાં તમે આગળ અવતરણ ચિહ્ન મૂકી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણા સ્વાધ્યાયના પ્રશ્નો. Thank you.